બાલક પાલક સર્જન કાર્યક્રમ છે. બાલક એટલે બાળકો, પાલક એટલે વાલી. બાલક પાલક સર્જન કાર્યક્રમમાં આજે આપણે આંગણવાડીમાં શું શું પ્રવૃત્તિ થાય તે વિશે આજે આપણે જાણીશું. બાળકો કેવી કેવી પ્રવૃત્તિઓ આંગણવાડીમાં કરે છે, આંગણવાડીમાં બધું થાય છે. આ બાળગોષ્ઠી છે, આમાં રોજની થીમ મુજબની બધી પ્રવૃત્તિઓ આપેલી છે, એ મુજબ આપણે બાળકોને કરાવીએ છીએ. વાલીને પણ આ બાળગોષ્ઠી આપવામાં આવશે. બાળકને તમારે ઘરે જઈને પૂછવાનું છે પૂછવાનું છે કે આંગણવાડીમાં કેવી કેવી પ્રવૃત્તિઓ થાય છે. છાપકામ કરાવીએ છીએ, પછી ભીંડાનું છાપકામ કરાવીએ છીએ. ભીંડાના ડીટીયાથી આપણે બાળકોને એનાથી આમ આમ છાપકામ કરાવીએ છીએ. પછી ગોળ, ચોરસ, ત્રિકોણ દોરેલા હોય એની ઉપર આપણે ગોઠવણી કરાવીએ છીએ બીબાથી ને એનાથી. આવી બધી વિવિધ પ્રકારની જુદી જુદી પ્રવૃત્તિઓ આંગણવાડીમાં બાળકોને કરાવીએ છીએ. આજે વાલી સાથે બાળકો આંગણવાડીમાં પ્રવૃત્તિઓ કરશે. આજે આપણે છાપકામ કરાવીએ છીએ આંગળાથી. ચાલો બધા બાળકો વાલી સાથે આંગળાનું છાપકામ કરશે. બધા બાળકો આંગળા બોરી અને કાગળ ઉપર આંગળાનું છાપકામ કરવાનું છે બાળકોએ. ચાલો બધા બાળકો સરસથી છાપકામ કરશે. પછી બધા બાળકોએ બતાવવાનું છે કે કેને કેવું કર્યું છાપકામ.
થઈ ગયું. હવે આમ હાથ દેખ.
પછી બધા બાળકોએ આવી રીતે કાગળ બતાવવાનો છે છાપકામ કરેલા.
બધા
આમ કાગળ રાખો, બધા બાળકો સીધો કાગળ રાખો. જો બધા બાળકોને મજા આવી છાપકામ કરવાની? પોતાના આંગળા છાપેલા જોઈને બાળકોને બહુ મજા આવશે કે મેં કેવી પ્રવૃત્તિ કરી. અંગૂઠાથી પોતાના ગોળ રાઉન્ડ કરશે. અંગૂઠાથી કલરથી બધા કરો રાઉન્ડ. અહીંયા કરો. હા, હવે અહીંયા કરો. હા, અહીંયા કરો. અહીંયા કરો. ગોળ રાઉન્ડ કરો.
થઈ ગયું તારે?
ચાલો બધા બાળકો પછી રાઉન્ડ કરીને ઊંચું કરીને બતાવશે. અંગૂઠાથી પોતાના કર્યું છે બાળકોએ.
મોઢું પોતાનું બતાવવા દે.
ચાલો, બધા બાળકોને છાપકામ કરવાની મજા આવી? સરસ, તો બધા બાળકો તાલી પાડો.